અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને મંત્રી પદ મળતા આતશબાજી કરી અને ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો આજે ગુજરાત રાજ્યમાં જ્યારે ભાજપ સરકારનું પ્રધાનમંડળનું વિસ્તરણ હોય ત્યારે નવા ઓગણીસ પ્રધાને જે શપથ લીધા એમાં બગસરા શહેર તો ઠીક છે પણ સારા એ અમરેલી જિલ્લાનું ગૌરવ એવા અમારા યુવા નેતા કૌશિકભાઈ વેકરિયા જ્યારે મંત્રી મંડળમાં શપથ લેતા હોય ત્યારે બગસરા કેમ પાછો રહી એટલે બગસરા નગરપાલિકાની ટીમ શહેર ભાજપના પ્રમુખ ઘનશ્યામભાઈ રાજુભાઈ ગીડા ગ્રામ્યના આગેવાનો સાથે રહી અને બગસરામાં જ્યારે કૌશિકભાઈ શપથ ગ્રહણ કરતા હતા ત્યારે બગસરા શહેરના તમામ ભાજપના કાર્યકર્તા ઉપસ્થિત રહી અને એક આનંદનો ઉત્સવ હોય દિવાળી જે બે દિવસ પછી છે પણ આજે બગસરા શહેરે દિવાળી ઉજવી લીધી એવો એક માહોલ ઊભો કરી અને બગસરા શહેરને ખૂબ ખૂબ આનંદ છે કૌશિકભાઈ વધુમાં વધુ પ્રગતિ કરે એવી શુભકામના મારું નામ પરમાર ચિરાગ આત્મનિર્ભર ભારત સંયોજક અમરેલી જિલ્લા ખાસ કરીને દિવાળી આવી રહી છે પણ દિવાળી પહેલાં એક દિવાળીનો માહોલ થઈ ગયો છે અમારા માનનીય શ્રી અમારા કૌશિકભાઈ શ્રીને ગુજરાત રાજ્યના મંત્રી એ તરીકે પદ મળ્યું છે અને આજ બહુ ખુશીનો માહોલ છે ત્યારે બગસરાના ભાજપ પરિવાર ઢોલનગારા સાથે ફટાકડા ફોડી મીઠા મોઢા કરી અને ખૂબ આનંદની લાગણી અનુભવી અનુભવી રહ્યા છે અને ખાસ બગસરાની અંદર દિવાળી પહેલાં દિવાળીનો માહોલ છે અને ભારતીય જનતા પાર્ટી ના તમામ કાર્યકર્તા અને તમામ વેપારીઓ તમામ બગસરની જનતા ખુશખુશાલ છે નવા મંત્રી મળ્યા છે અમરેલી જિલ્લાને નવા મંત્રી મળ્યા છે અને અમરેલી જિલ્લામાં પણ આખો ખુશખુશાલનો માહોલ છે અને અમરેલી જિલ્લાનો ખૂબ વિકાસ થાય અને પાંચે પાંચ ધારાસભ્યો સાથે રાખી અને સાંસદશ્રી સાથે રાખી અને ખૂબ શક્તિના સિરેજ હશે અમરેલી એવી આશા છે અને ખૂબ આનંદનો માહોલ છે દિવાળી પહેલાં અને આ આનંદનો માહોલ સદાયના માટે રહે એવો આશા સાથે જય હિન્દ જય ભારત